નમસ્તે દોસ્તો, જય શ્રી કૃષ્ણ. મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. બીજી ફેબ્રુઆરી એટલે કે વસંત પંચમી. આ દિવસે માતા સરસ્વતીનો જન્મ થયો હતો, એટલે માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ પંચમીને ઋષિ પંચમી અથવા જ્ઞાન પંચમી પણ કહેવાય છે. આ દિવસે માતા સરસ્વતી દેવી બ્રહ્માજીના મુખમાંથી પ્રગટ થયા હતા એવું કહેવાય છે. આ દિવસે વિદ્યાર્થીઓએ સરસ્વતી માતાની પૂજા અર્ચના કરવી જોઈએ. માતાની પૂજા અર્ચના કરવાથી માતાની કૃપા બની રહે છે. આ દિવસે વિદ્યાર્થીઓએ ઓમ સરસ્વત્યૈ નમઃ, ઓમ સરસ્વત્યૈ નમઃ મંત્ર બોલવો જોઈએ. શક્ય હોય તો સરસ્વતી માતાનો આ મંત્ર પણ બોલવો જોઈએ.
યા કુંદેન્દુ તુષારહાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતા, યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માચ્યુતશંકરપ્રભૃતિભિઃ દેવૈ સદા વંદિતા, સા માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાડ્યાપહા.
આજના આ દિવસે વગર મુહૂર્ત જોઈએ પણ શુભ કાર્ય કરી શકાય છે. ભગવાન શિવ અને પાર્વતી માતાના લગ્નની વિધિની શરૂઆત આ દિવસથી થઈ હતી. આ દિવસે ગૃહપ્રવેશ, નવા વાહન ખરીદવા, નવા ઘરેણાં ખરીદવા વગેરે સારા કાર્યો કરી શકાય છે. આ દિવસે ખાસ પીળા રંગનું મહત્ત્વ છે. પીળા વસ્ત્રો પહેરવા, પીળા રંગના પુષ્પો, પીળા રંગની મીઠાઈ કે પીળા રંગના ફળોનો ભોગ લગાવી શકાય છે. મા સરસ્વતીની જન્મની એક પૌરાણિક કથા પણ છે. જ્યારે બ્રહ્માજીએ આ સૃષ્ટિની રચના કરી હતી ત્યારે તેમને પૃથ્વી ખૂબ જ સુંદર લાગી હતી. વનસ્પતિ અને પ્રાણીઓને જોઈને ખૂબ જ ખુશ થયા હતા, પણ તેમને કંઈક અભાવ લાગતો હતો. બ્રહ્માજીએ આ અભાવ દૂર કરવા તેમને પોતાના કમંડળમાંથી પાણી છાંટ્યું, જેના કારણે એક સુંદર સ્ત્રીનું સર્જન થયું. આ સ્ત્રીનું નામ હતું મા સરસ્વતી. તેમના એક હાથમાં વીણા, બીજા હાથમાં એક પુસ્તક અને ત્રીજા હાથમાં માળા અને ચોથો હાથ મુદ્રામાં હતો. જ્યારે માતાએ વીણા વગાડી ત્યારે સંસારમાં દરેક વસ્તુમાં સૂર આવી ગયા. ત્યારથી આ વસંત પંચમીનો તહેવાર ઉજવાય છે. આ હતી મા સરસ્વતી દેવીના જન્મની કથા. દોસ્તો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય સરસ્વતી મા.